નિખિલભાઈ, આ વીસ રૂપિયાથી તમારે ત્યાં જ્વેલરીની શરૂઆત થઈ જાય છે.
હા, સાચું સાંભળ્યું મિત્રો તમે.
અને હા, તમારી પાસે જો જૂનું કોઈ પણ ઇમિટેશન હોય એ જૂનું અહીંયા લઈ આવો, એના પૈસા બાદ કરી તમને નવે નવું આપે છે ઇમિટેશન જ્વેલરી. અને આ એન્ટિક જ્વેલરી છે, આવી વેરાયટી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, કેમ કે અહીંયા તો છે ને સારા સારા ફિલ્મના જે શૂટિંગ થતા હોય ને એ સેલિબ્રિટી અહીંયા ખરીદી કરવા માટે આવે છે, કારણ કે સસ્તામાં અને સારું મળે છે. જો તમે આ જ વસ્તુ ભાડે લેવા જાઓ ને એ ભાડાના ભાવમાં તો તમને અહીંયા વેચાતું ઘરનું આપી દે છે. ત્યારે તો નાની દુનિયામાં મોટું નામ છે ને, શું નામ?
સુવર્ણ આર્ટ જ્વેલરી.
અને અહીંયા માત્ર વીસ રૂપિયાથી જ્વેલરીની શરૂઆત થઈ જાય છે. અને પહેલા તો નિખિલભાઈ અમને એ કહો કે તમે અહીંયા વેરાયટીમાં શું શું રાખો છો અને આ બધું શું કહેવાય છે? અને એમાં અત્યારે સાતમ આઠમ આવે છે, રક્ષાબંધન માટે તમે સ્પેશિયલ ઓફર અમારી વાલી બહેનો માટે શું લાવ્યા છો?
આ સૌ પ્રથમ તો thank you so much Sureshbhai, special રાજકોટથી આવ્યા છે, દિલથી ધન્યવાદ. હવે Antique જ્વેલરીના બાદશાહ, એન્ટિક જ્વેલરી એટલે આ તમે જે પણ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ બધું જ એન્ટિક મેટ ફિનિશિંગ, જે જે સોનામાં ફિનિશિંગ આવે છે, બરાબર છે, એ બધી જ વસ્તુઓ તમને હાજર સ્ટોકમાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં જોવા મળશે.
Thank you, thank you. હે નિખિલભાઈ, આપણે સોનાનો આ સેટ કરાવવા જઈ તો મિનિમમ પચીસ થી ત્રીસ લાખ રૂપિયા તો એમના આમ જોતા એવું લાગે છે, પણ આ જ સેટ બીજી દુકાનમાં કેટલાનો મળે?
હા હા, આ જ વસ્તુ ગ્રામ બેઝ થઈને દસ દસ પંદર પંદર હજારમાં મળે છે. આપણે ત્યાં ત્રણ હજાર ચાર હજારમાં સારામાં સારો આવો સેટ મળી જવાનો છે.
શું વાત કરો છો?
હા,
અને આના સિવાય આ બધાને એમને રેન્જ સાથે કહેતા જાઓ કે બજારમાં કેટલાની વેચાય છે અને તમે કેટલાની વેચો છો.
જરૂર જરૂર. બજારમાં તમને ખ્યાલ જ હશે, જો તમે ફરતા હશો, કોમ્પિટિશનને ધ્યાનમાં રાખીને એન્ટિક મેટના સેટો, જેમ કે આ બધા જ સેટો પંદરસો બે હજારથી સ્ટાર્ટ થાય છે, જે માર્કેટમાં કદાચ પાંચ હજાર દસ હજાર આઠ હજાર મન મરજીના ભાવમાં મળે છે. આ બધા જે તમે જોયા એ સેટો નહીં, સોનું છે, સોનું. કારણ કે સોનાથી કમ નહીં અને ખોવાઈ જાય તો ગમ નહીં. સાચું સાંભળ્યું મિત્રો તમે. હવે આ આ તમને બ્રેસલેટ બતાવીશ કે આ માર્કેટમાં હજાર રૂપિયા પંદરસો રૂપિયામાં એક મળતું હોય છે, બરાબર છે. કાન ખોલીને સાંભળી લેજો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ બધી જ વસ્તુ તમને પાંચસો રૂપિયાના એક નહીં, પાંચસો રૂપિયાના બે મળવાના છે, બરાબર છે. સ્ક્રીનશોટ પાડીને આવો છો અને આ જ્યાં સુધી આ સ્ટોક હાજર હશે ત્યાં સુધી મળશે.
તો બહાર ગામથી કોઈ સ્ક્રીનશોટ મોકલે તો તમે ઘરે બેઠા પહોંચાડી દો ખરા?
તમારા હા, ઘર બેઠા પણ મળી જશે. તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરજો અને આપેલ સ્ક્રીન નંબર પર તમે ઇન્ક્વાયરી કરશો, બરાબર છે, તો એક કલાકમાં તમારા સુધી પહોંચીશું. અને તમને આગળ વાત કરીએ કે જે પંદરસો બે હજારના એક મળતા હોય છે એ આપણે ત્યાં હજારના ત્રણ છે. એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ મળશે સુરેશભાઈ, હજારના ત્રણ.
આવડા જ
હા, આ જ વસ્તુ સ્ક્રીનશોટ પાડવાની છૂટ છે, માલ હાજરમાં હશે ત્યાં સુધી મળશે.
પછી આ
આગળ વાત કરીએ તો પાંચસો રૂપિયાથી તમને જુડા પણ મળી જવાના છે સિંગલના. આ જ વસ્તુ હજાર પંદરસો બે હજાર નીચે કદાચ ક્યાંય નહીં મળે. એમાં તમારે સ્પેશિયલ જોઈએ તો આ નવસો હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને તમે જોઈ રહ્યા છો એમાં કામ કેવું છે.
જે જે જો લોકો જુડાના લવર હશે એમને ખબર હશે કે ભાઈ, આવો જુડો માર્કેટમાં બે હજાર પચીસો નીચે નહીં મળે. આપણે ત્યાં હજાર રૂપિયાની અંદર આવી જશે.
અને બધું તમારે અહીંયા સ્ટોકમાં અવેલેબલ જ હોય કે મગાવવું પડે?
બધું હાજર સ્ટોકમાં છે. વિડીયોના રિસ્પોન્સથી હું તમને એમ કહીશ કે પહેલા ગામે ગામથી આવતા હતા, હવે દેશ વિદેશથી આવે છે, કારણ કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં એકલું નેકલેસ કે એકલા બ્રેસલેટ નહીં. આગળ આ હું તમને બતાવું, વીટી, બુટ્ટી, lucky chain, pendant set, mangalsutra, long set, short set, એ પણ ટિક્કા બુટ્ટી સાથે પંદરસો બે હજાર રૂપિયાથી આ આખો સેટ સ્ટાર્ટ થવાનો છે. અને આજ નહીં, આમાં પણ હજાર પીસ હાજર સ્ટોકમાં છે. હવે આગળ વાત કરીએ ફેવરેટ વસ્તુ, એટલે કે લગ્ન પ્રસંગમાં વપરાતી ચાકીવાળા પાટલા છે, જે પંદરસો બે હજારમાં લોકો ખરીદી કરે છે, એ આપણે ત્યાં પાંચસો રૂપિયાની જોડી મળવાની છે.
આ પાંચસો રૂપિયાની જોડી,
હા, પાંચસો રૂપિયાની જોડી મળવાની છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, બરાબર છે?
તમે ભાન નથી ભૂલી ગયા ને?
હા, સાચું કહું ને તો આ બધાનો પ્રેમ જ છે, બરાબર છે? કે પાંચસો રૂપિયાની જોડી એટલા માટે આપીએ છીએ કે તમે જે એક લેતા હોય એની જગ્યાએ ચાર આવી જશે, કારણ કે બે હજાર રૂપિયાના માર્કેટમાં મળે છે અને આપણે ત્યાં પાંચસો થી સ્ટાર્ટ થાય છે.
અને આ બધું
આ બધી જ વેરાયટી પાંચસો રૂપિયાની જોડી છે. સ્ક્રીનશોટ પાડીને તમે જોઈ શકો છો અને આ ભાવ ફિક્સ રહેશે. તમે ઘર બેઠા પણ મંગાવવા માંગો છો તો આપેલ સ્ક્રીન નંબર પર તમારો કોન્ટેક્ટ કરવાનો રહેશે. તમે કોઈ પણ ગામમાં છો, દેશ વિદેશમાં છો, તમારા સુધી વસ્તુ પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે. હવે આ સાડી પિન છે. સાડી પિનને બ્રોચ તરીકે પણ યુઝ થાય છે. માલ મટીરિયલ સારું આવશે, તમે જોઈ રહ્યા છો. ડેન્ટિંગ પેન્ટિંગ મીનાવાળું કામકાજ છે. આની કિંમત કહીશ ને તો સુરેશભાઈ, મજા આવી જશે.
કેટલા? પાંચસો રૂપિયા?
પાંચસો ની પાંચ મળશે, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચસો ની પાંચ, સો રૂપિયાની એક.
ભાઈ અત્યારે જેને ખરીદી કરવી હોય ને એ કરી લેજો, કારણ કે આપણે નિખિલભાઈ ભાન ભૂલી ગયા છે અને રેકોર્ડિંગ થાય છે. જે ભાવમાં બોલે ને એ ભાવમાં લઈ લેવાનું છે.
આગળ વાત કરીએ, થોડુંક ઝૂમ કરીને બતાવો. આ બધા સેટો માર્કેટમાં બે બે હજાર, ત્રણ ત્રણ હજાર, પાંચ પાંચ હજારમાં મળવાના છે, બરાબર છે? આપણે ત્યાં પંદરસો ના બે. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયો તમારા માટે જ છે અને ફાયદો સસ્તું કરાવશે. જે લોકો વેચવા માંગતા હોય એ લોકો માટે જડીબુટ્ટી બરાબર છે, કારણ કે બિચારા નાના નાના લોકો શું કરતા હોય છે, હજાર બારસો માં જાતે લાવીને એ લોકોના સો બસો રૂપિયા રાખીને પણ વેચે છે, તો એમના કસ્ટમરને બહુ છેતરામણીના એ થઈ રહ્યા છે.
તો પણ નિખિલભાઈ તમે ભાવ જ એવા કહો છો કે હોલસેલ કરતા સસ્તા, એટલે જે લોકો ઘરે બેઠા નાનો મોટો બિઝનેસ કરતા હોય, અને અમારી વાલી બહેનો તો ઘણી બધી એવી છે કે અહીંયાથી ખરીદી કરી અને મીશોમાં એમેઝોનમાં પણ સેલિંગ કરી શકે.
હા હા
વોટ્સઅપ સ્ટેટસમાં આપણે શું કહેવાય એવું બોલતા નથી આવડતું, વોટ્સઅપમાં સ્ટેટસ રાખીને શેર.
હા રેગ્યુલર અપડેટ, રેગ્યુલર, જરૂર જરૂર. રેગ્યુલર અપડેટમાં એવું છે, એને રીસેલિંગનું કામ કહેવાય કે મારી જે પણ બહેનો છે જેમના લગ્ન થઈ ગયા છે અને ઘર બેઠા કામ કરવા ઈચ્છુક છે, તો આપે સ્ક્રીન નંબર પર કોન્ટેક્ટ કરો. તમને આ બધી જ વસ્તુની ડિટેલ, કેટલોગ, પ્રાઇસ સાથે તમને તમારા નંબર પર મોકલી આપવામાં આવશે. તમે તમારો પચીસ પચાસ સો રૂપિયા નફો રાખીને આગળ વેચી શકો છો. કારણ કે મને ખબર છે સાહેબ કે આજથી બે વર્ષ પહેલા એક કસ્ટમર મારા ત્યાંથી આ લઈ ગયું હતું, ત્યારે એમને મને કહ્યું હતું કે નિખિલભાઈ, બે હજાર રૂપિયા એટલે બહુ એક્સપેન્સિવ કહેવાય.
બરાબર છે. હવે અને પહેલામાં આટલો જ ફરક છે કે સુવર્ણ જ્વેલરી એને ધ્યાનમાં રાખીને કસ્ટમરની નીડ જાણીને પાંચસો રૂપિયાના બે કરી દીધા છે, જાતે બનાવીએ છીએ. અને આગળ વાત કરીએ, રક્ષાબંધન આવી રહી છે, સાતમ આઠમ આવી રહી છે, તો તમારી બહેનોને ખુશ કરવા માટે આપણે ઘડિયાળો પણ લઈને આવ્યા છીએ. ઘડિયાળમાં એવું કહીશ કે પાંચસો, છસો, સાતસો, આઠસોમાં જે માર્કેટમાં મળે છે એ આપણે ત્યાં પાંચસો, છસો, સાતસો સ્ટાર્ટ થશે એનાથી, બરાબર છે. પણ અમુક વસ્તુ હજારની એક, પંદરસોની બે, બે હજારની ત્રણ, આ બધી જ હાજર સ્ટોકમાં છે ત્યાં સુધી આપવામાં આવશે. અને એકલું જડતરનું, એકલું એન્ટિકનું, એકલું મણીમોતીનું નહીં, તમે આ દુકાનમાં જે પણ કંઈ જોઈ રહ્યા છો એ બધું સોના જેવું સેમ ટુ સેમ કલેક્શન આવશે. આગળ વાત કરીએ તો આપણી જોડે અત્યારે જે સોનામાં પાટલા બનતા હોય છે એવું પણ કલેક્શન મળી જવાનું છે, બરાબર છે. હાથીવાળા પાટલા તમે જોઈ રહ્યા છો એ હજી સુધી અમદાવાદમાં કદાચ કોઈ દુકાને તમને જોવા મળશે. અને હવે તો અમદાવાદ નહીં સુરેશભાઈ, તમારા વિડીયોના માધ્યમ થ્રુ બહારગામથી એટલા બધા રિસ્પોન્સ આ મળ્યા છે. રાતે રાતે અમને કોલ આવે છે, દિવસે ત્યાં ત્યાં દિવસ હોય છે, અહીંયા રાત હોય છે.
વિદેશથી?
હા, વિદેશથી, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન, આવી આવી જગ્યાએથી આપણા ગુજરાતીઓ જે વસેલા છે એ લોકો એકબીજાના રિલેટિવને શેર કરે છે. કારણ કે અહીંયા આવીને એ લોકો એવું કહે છે, ભાઈ મારી બેન લંડનમાં છે, મારી માસીની છોકરી ઓસ્ટ્રેલિયા છે, તો એ લોકો વિડીયો જોઈને એ લોકો મોકલી રહ્યા છે. ક્યારે? જ્યારે આપણી જોડે કલેક્શન સારું છે. હવે આગળ વાત કરીએ તો એડી અમેરિકન ડાયમંડ, આ જ વસ્તુ માર્કેટમાં કદાચ હજાર, બારસો, પંદરસો, બે હજારમાં મળશે. આપણે ત્યાં એકના ભાવમાં બે વસ્તુ મળવાની છે.
શું વાત કરો છો!
હા,
અને બીજું એનાથી વિશેષ નિખિલભાઈ, તમારી પાસે આ સેટમાં કેટલી વેરાયટી છે?
સેટની તો ના પૂછો વાત, પાંચ પાંચ હજાર પીસ હાજરમાં છે. આ તમને એક નાનો ડેમો આપું, બરાબર છે. આ તમે જે જોઈ રહ્યા છો આ વીટીની કિંમત શું હશે સુરેશભાઈ કહો?
મિનિમમ આને પાંચથી છ હજાર રૂપિયા હશે.
જો આ વસ્તુનું હું તમને એક જ વસ્તુ કહીશ, ફરીથી કહીશ કે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, આ વિડીયો કાન ખોલીને સાંભળજો, કારણ કે આમાં એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં છે. આ તમે જોઈ રહ્યા છો, આ બધી જ વીટીઓ પાંચસો રૂપિયાની બે આપવાની છે. કેટલી?
પાંચસો રૂપિયામાં બે,
બે, એક નહીં બે આપવાની છે. એટલા માટે કારણ કે આ વીટીઓ જ વસ્તુ એવું છે જે લગ્ન પ્રસંગમાં દરેક લોકોને શણગારમાં એકદમ મદદરૂપ થઈ શકે એમ છે.
એકદમ સોના જેવું જ લાગે છે. નાના માણસો હોય કાયમ સોનું ખરીદી કરીને નવી નવી વેરાયટી ન પહેરી શકે.
હા, હવે તમે વિચારો કે વીટી જે વીટી પાંચસો ની બે હશે તો સેટોમાં, બ્રેસલેટમાં, બંગડી પાટલામાં, ચૂડી પાટલામાં કઈ રીતે કેવું હશે, તો એક વાર અવશ્ય પધારો. બીજી વાત કરું કે આ બધું તો તમને મળે જ છે, જોડે જોડે સુવર્ણ જ્વેલરીમાં જૂના ઇમિટેશનની સામે નવા દાગીના મળશે, બરાબર છે. આગળ વાત કરીએ તો તમારા ધ્યાનમાં એવી કોઈ બહેનો હોય જેના મમ્મી પપ્પા ના હોય અને જેમનો આગળ પાછળ કોઈ નથી, ઘર ઘરાવ કામ કરે છે, તમારી આજુબાજુમાં કન્ડિશન નાજુક છે, તો એ લોકોને ખાસ સુવર્ણ જ્વેલરીનો કોન્ટેક્ટ કરાવો. તો અમે એમને લગન સમય અમારા ત્યાંથી નાની મોટી ખરીદી કરે છે નાની મોટી ખરીદી એટલા માટે કહું છું કે એમને લેવું ઘણું બધું હોય પણ એ કે કોની જોડે માંગશે, તો એમના ભય રીતે સુવર્ણા જ્વેલરી મદદરૂપ થઈને એમને એક લોંગ સેટ, શોર્ટ સેટ, ટીક્કા બુટી સાથે, એવું નહીં કે આજ પણ આવા સેટ આપીને મદદરૂપ બનશે.
આ છે ને આ છેલ્લા ભર્યા હતા બધા, આટલું બધું આ ઉપડતું નથી.
આ બધું જ એન્ટિક મોતીનું જે રજવાડી કામ, સોનામાં જે કામ આવે છે, બરાબર છે, આ બધું જ રજવાડી કામ છે. સોનામાં આ જ વસ્તુ ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ લાખમાં બને છે સુરેશભાઈ.
અને અહીંયા
અહીંયા આપણે ત્યાં પચીસો, ત્રણ હજાર, પાંચ હજારની અંદર સારું એવું કલેક્શન મળી જવાનું છે.
પછી આ બધા લેડીઝ બહેનો આવે તો એમને બતાવો તો ખરા ને બધી વેરાયટી.
હા હા, બધું જ બતાવીએ. મારી બહેનો, મારી સાત થી આઠ બહેનો છે, એ તમને ડિટેલમાં એક એક વસ્તુ બતાવશે. અને બંદીથી લઈને પાયલ સુધી સુવર્ણ જ્વેલરીમાં તમે માંગો એટલું હજારો પીસ હાજરમાં મળશે.
નિખિલભાઈ, આની કિંમત શું હશે?
આ જ વસ્તુ માર્કેટમાં પંદર પંદર વીસ વીસ હજાર ડિઝાઇનર પીસ તરીકે વેચાય છે. આપણે ત્યાં પાંત્રીસો ચાર હજારથી સ્ટાર્ટ થવાનું છે.
આ જ વસ્તુ વાહ લાગે પણ જબરજસ્ત.
હા, આ જ વસ્તુ.
આ ગળામાં પહેર્યા પછી અસલ નિખાર આવે. હે,
હા, હવે સોનાની વાત કરીએ કે સોને સે કમ નહીં, ખોજાય તો ગમ નહીં, એટલા માટે કહીએ છે કે આ વસ્તુ તમારે પહેરીને બહારગામ જવું હોય, દેશ વિદેશ જવું હોય, ગામડે જવું હોય તો આમાં નોન રિસ્ક છે. નોન રિસ્ક એટલે ખોવાઈ જાય તોય વાંધો નહીં, કોઈને પહેરવા આપો તો પણ રિસ્ક નહીં. સોનું હોય તો તમારે આખો દિવસ એની પાછળ ને પાછળ રહેવું પડે.
આ શું છે? આ બંગડી જેવું?
આ બલોયા કમ પાટલા કહેવાય છે, બરાબર છે. માર્કેટમાં આ વસ્તુ પાંચ પાંચ આઠ આઠ દસ દસ હજારમાં અમુક જે હોય છે એ લોકો વેચતા હોય છે, બરાબર છે. આપણે ત્યાં આ જ વસ્તુ બે હજારની અંદર મળવાની છે. અને આજે હું ખોલી રહ્યો છું એ મારા આહિર અને ભરવાડ મિત્રો જોઈ રહ્યા હશે, બરાબર છે, મારી બહેનો જોઈ રહી હશે, એ લોકોમાં બલોયા કહેવાય છે, બરાબર છે. તો આ બલોયામાં પણ સારું એવું કલેક્શન તમને મળવાનું છે.
હવે નિખિલભાઈ, એ વસ્તુ મને કયો, ખાસ કરીને અત્યાર સુધી આ બધા વિડીયો જોવે છે અને રાહ જોવે છે કે સુરેશભાઈ પેલા વીસ રૂપિયા વાળું કહી દીધું છે. હવે તમે તો ઘણી વસ્તુમાં પાંચસો અને બસો રૂપિયાની બેને આવી બતાવી, પણ વીસ રૂપિયામાં તમે શું આપો છો?
ઓકે,
આપણે કોઈને છેતરવાના કસ્ટમર એમ કે વીસ રૂપિયામાં જ બતાવ્યું નહીં, હવે વીસ રૂપિયામાં શું છે એ જ કયો મને.
જો હું તમને એક જ વસ્તુ કહીશ કે સુરેશભાઈએ જ્યારે આ કોન્સેપ્ટ સ્ટાર્ટ કર્યો, બરાબર છે, ત્યારથી હું એમને thank you કીધું હતું, કારણ કે ઇમિટેશન જ્વેલરીની દુકાનમાં અમુક લોકો જતા પણ અચકાય છે. તો આપણી દુકાનમાં કેવું છે, વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે. તમે પણ સમજી શકો છો કે વીસ રૂપિયામાં વીસ રૂપિયા જેવું હોય, પણ માર્કેટમાં જે પચાસ સોનું મળતું હશે સુવર્ણા જ્વેલરીમાં તમને એ મળશે. જેમ કે વીટી, બુટ્ટી, ચેન, સ્ટાર્ટિંગ પ્રાઇસ વીસ રૂપિયા છે.
અચ્છા, વીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય. જે બજારમાં પચાસ સાઠ રૂપિયાની વીંટી મળતી હોય, અહીં આપણે વીસ રૂપિયાથી મળતી હોય છે.
શરૂઆત થાય છે. હા હા હા, એવા પણ બહેનો છે, એવી પણ સમજો લેડીઝો છે જે અત્યાર સુધી પહેરવા માટે લઈ જતા હતા, એ લોકો હવે વેપાર કરવા માટે લઈ જાય છે.
એટલે જો તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય અથવા તો તમારે અથવા તો તમારે કટલેરીની, કોસ્મેટિકની દુકાન હોય, હોઝિયરીની દુકાન હોય તો તમે અહીંયા સાઈડ બિઝનેસ તરીકે વધારી શકો છો. એક્સ્ટ્રા નવી નવી દરરોજ અહીંયા આઈટમ આવતી હોય છે, નવી નવી વેરાયટી આવતી હોય છે, તો તમે પર્સનલી અહીંયા ખરીદી કરી અને તમે વેચાણ કરી શકો છો. તહેવારો આવે છે, રૂપિયાના થપે થપા ભેગા કરવા હોય તો નિખિલભાઈનો સંપર્ક કરી લેવાનો, કાયદેસર રૂપિયાના થપા ભેગા થઈ જાય છે. પણ મહેનત તમારે કરવી પડે, નિખિલભાઈનો દિલથી સપોર્ટ હોય છે. બાકી હા, અત્યારે ગુજરાત ગુંજતું કર્યું હતું ને, હવે તો દેશ વિદેશથી લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. હવે ઘણા બધાને એવું પણ નિખિલભાઈ થતું હોય કે એ લોકો ત્યાંથી સ્પેશિયલ થોડા આવે, પણ એ સ્પેશિયલી ના આવતા હોય, એમના રિલેટિવ અહીંયા હોય. જ્યારે એ અહીંયા ખરીદી કરવા આવે છે ત્યારે એવડા એ લોકો એમને વિડીયો કોલ કરે છે, અહીંયાથી વસ્તુ બતાવે, એમના માટે કુરિયર દ્વારા પાર્સલ કરાવી દેતા હોય છે. એ સિવાય જ્યારે વિદેશમાં એ લોકો રહે છે ત્યારે જ્યારે એ અમદાવાદ આવે, રાજકોટ આવે, ત્યારે આ વિડીયો સેવ કરી લેતા હોય છે અને વિડીયો જોઈ અને અહીંયા સ્પેશિયલ ખરીદી કરવા માટે આવતા હોય જ્યારે ભારતમાં હોય ત્યારે. અને
એક આનું ઉદાહરણ આપીશું. સુરેશભાઈ બહુ સાચું કીધું, આ લાઈવ એક્ઝામ્પલ છે. તમે સુવર્ણા જ્વેલરીની ઇન્સ્ટાગ્રામમાં આવીને ચેક કરી શકો છો. એક બેન ત્રણ વર્ષથી લંડન હતા, પોરબંદરના હતા. એ પોરબંદરથી જેવા એરપોર્ટ ઉપર ઉતર્યા, એમનો એક મહિના પહેલા મને મેસેજ આવ્યો હતો કે હું જુલાઈમાં આવવાના છું, બરાબર છે, આવવાના છે ફેમિલી સાથે. તો મેં એમને કીધું કે ઓકે આવજો. વિડીયો કોલિંગનું અમે એમને ઘણું બધું બતાવ્યું, તો એમને બહુ બધું પસંદ આવ્યું. પણ એમને એવું હતું કે ભાઈ એકવાર રૂબરૂ જોઈને લઉં, કારણ કે સમજો ગુજરાતી જ હતા, એમનો પણ સ્વભાવ બહુ સારો હતો, બરાબર છે. તો એ બેન સ્પેશિયલ એરપોર્ટે ઉતરીને એક સમજો કે ગાડી બુક કરીને અને સ્પેશિયલ અહીંયા ખરીદી કરવા આવ્યા, પછી એ પોરબંદર ગયા હતા. આ એટલા માટે કહું છું, આ બધું વીટીઓ છે.
નિખિલભાઈ, આ શું છે?
વીટીઓમાં આપણે ત્યાં સાચું કહું ને તો પચાસ સો રૂપિયાથી સ્ટાર્ટ થશે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, અને આપેલ સ્ક્રીન નંબર પર તમે કોઈ પણ ટીક કરીને મોકલો છો તેનો તમને રિપ્લાય આપવામાં આવશે. કદાચ અમે કામમાં હોઈએ, બધા એવું કહેતા હોય છે કે ભાઈ એક સાથે સો મેસેજ આવી જાય તો બધા મેસેજ એવું કરતા હોય છે કે ભાઈ જવાબ નથી આપતા. તો હું તમને એક જ રિક્વેસ્ટ કરું છું કે એક સાથે બધા મેસેજ કરતા હોય તો અમે પણ ના પહોંચી વળીએ, તો તમારે સિંગલ મિસ કોલ મારી દેવાનો કાં તો ફોન કરી દેવાનો, પણ જરૂરથી અમે તમારા સુધી પહોંચીશું. હવે આ પચાસ સો રૂપિયામાં એટલા માટે કહું છું કે વેચવાવાળા માટે છે. તમે એક બે પીસ લેવા માંગો છો તો ઓબ્વિયસલી તમને વીસ રૂપિયા વધારે એટલા માટે આપવા પડશે, કારણ કે તમને વેરાયટી મળી રહી છે. એક બે પીસ નહીં, હજારો પીસની વેરાયટી મળતી હોય, મનગમતું લેવું હોય, બરાબર છે, ભાવતું ભોજન ખાવું હોય તો બહાર જવું પડે, આપણું કામ એવું છે
વાહ વાહ, એટલે તમારે હવે બધાને ઘરથી બહાર કાઢવા છે ખરા.
<laughs> એવું કહી શકીએ, કારણ કે આ તમે એક જ સાથે એવું દુકાનમાં એવું કલેક્શન જોઈ રહ્યા છો. નિકોલમાં મને નથી ખબર, પણ નિકોલમાં સારા સારા લોકો જે બહારગામ ગયા છે એ લોકો ત્યાં વિડીયો જોઈ રહ્યા છે. એ લોકો મને ને સુરેશભાઈને એટલા યાદ કરે છે, કોક કોક વાર તો રાતે હેડકી આવે છે અમને.
અરે વાહ, એ મારા વાલીડાઓ, હવે તમારે જો રૂપિયાના થપે થપા ભેગા કરવા હોય અથવા તો સારું સેલિબ્રિટી જેવું બનવું હોય, ફિલ્મ સ્ટાર બનવું હોય, નોકરી કર્યા વગર બિઝનેસ કર્યા વગર સારું સારું દેખાવ હોય ને હિરોઈન જેમ ફરવું હોય ને તો અહીંયા નિખિલભાઈને ત્યાં પહોંચી જવાનું. નિખિલભાઈ, હવે એમને એડ્રેસ આપો, કારણ કે મોઢામાં જેમ બધાને પાણી આવે એવી રીતે એમ થાય છે એડ્રેસની રાહ જોવે છે.
હા, જરૂર જરૂર. આપણા ગુજરાતીઓની એ ખાસિયત છે કે એ લોકો આખું વિડીયો જોતા નથી અને ફોન કરે છે કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ છે. પણ આ વિડીયોનું આખું જોયા પછી તમને હું કહીશ કે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ, નિકોલ પણ બહુ મોટું છે, રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સ છે. સુવર્ણા જ્વેલરીના બે શોરૂમ છે. ફેમસ અગિયાર વર્ષથી ગાયત્રી ગાંઠિયા છે રસપાન ચોકડી ઉપર, જસ્ટ એની બાજુમાં બે શોરૂમ છે. સુવર્ણા જ્વેલરી એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે, બરાબર છે? તો અહીંયા તમારે આવવાનું રહેશે. બાપુનગરમાં દસ વર્ષથી એક દુકાન છે. બાપુનગરમાં બાપુનગર જેવું કલેક્શન છે. અહીંયા તમને સમજો કે ભાઈ વધારે જે વેચવા માંગી રહ્યા છે એ લોકો માટે સારું એવું સેલિંગ પર્પઝ આઈટમો મળવાની છે. અને આ શોરૂમમાં તમે જોઈ રહ્યા છો, કદાચ હું બોલું છું એટલા માટે નહીં, આ બધી જ વસ્તુઓના ડબ્બા હાજર સ્ટોકમાં તમને સો સો બસો બસો પીસ, હજાર પીસ જોવા જાણવા મળવાના છે.
એ મારી વાલે બેન, તો વહેલી તકે પહોંચી જજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. બાકી રાહ ન જોતા, રાહ જોશો તો રાતું ની રાતું વયું જશે. અહીંયા ટ્રાફિક ફૂલ થાય છે. સવારે દસ વાગે વહેલું આવી જવાનું, લાઈનમાં ઊભું રહી જવાનું. બાકી હા, તહેવારો નજીક આવે છે, મારી વાલી બહેનો, પહોંચી જ જજો.